હું ખાસ ગાંધીનગરથી Visavadarના મતદાર ભાઈઓ બહેનોને મળવા આવ્યો છું. Visavadarના લમણે જે લખાયું છે કે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસના ધારાસભ્યને તોડીને ભાજપના ઉમેદવાર બનાવ્યા. બીજેપીનું ભલું થશે, નહીતર સત્યાવીસમાં ઘેર મોકલશે.
ગુજરાતની અંદર Visavadar અને કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આમ તો રાજકીય પક્ષમાં આમ આદમી પાર્ટીએ પહેલા Visavadarના ઉમેદવારના નામ જાહેર કર્યા અને ત્યારબાદ ગઠબંધન તૂટ્યું અને હવે ગઠબંધન તૂટતા Visavadarની અંદર અત્યાર સુધી એવી ચર્ચાઓ હતી કે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભાજપ અહીંથી ચૂંટણી લડશે, પરંતુ આ તમામની વચ્ચે હવે શંકરસિંહ બાપુના પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ પણ Visavadar અને કડીમાં ઝંપલાવવા માટેની તૈયારીઓની શરૂઆત પણ કરી દીધી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી અત્યારે ચર્ચાનો વિષય બની છે. આમ તો ગુજરાતમાં બે વિધાનસભાની પેટા ચૂંટણી થવા જઈ રહી છે, જેમાં એક Visavadar અને બીજી કડી. જેટલી ચર્ચા એક Visavadarની થઈ રહી છે તેના અડધા ભાગ કરતાં પણ ઓછી ચર્ચા એ કદાચ કડીની થઈ રહી હોય, કેમ કે Visavadarની અંદર આમ આદમી પાર્ટીએ Gopal Italiaને મેદાને ઉતાર્યા છે અને Gopal Italiaનું નામ જાહેર થતાની સાથે જ સતત આમ આદમી પાર્ટી ત્યાં પ્રચાર પ્રસાર કરી રહી છે. જો કે આ તમામની વચ્ચે એક મોટી કાર્યકર્તાઓની સાથે મળીને એક સભા પણ કરી દીધી છે. જો કે હવે Visavadarની અંદર ભાજપ અને કોંગ્રેસે અવઢવમાં છે કે અમારે કયા ઉમેદવારને મેદાને ઉતારવા, અને કોંગ્રેસ અને આપનું એ ગઠબંધન તૂટી ચૂક્યું છે. આ તમામની વચ્ચે હવે શંકરસિંહ બાપુએ પોતાના નવા રાજકીય પક્ષને લઈને મેદાને ઉતરી ચૂક્યા છે અને શંકરસિંહ બાપુ પણ Visavadarની અંદર પોતાના ઉમેદવાર જાહેર કરશે તેની પણ તેને જાહેરાત કરી દીધી છે. જો કે Visavadar પહોંચી અને શંકરસિંહ બાપુએ શું નિવેદન આપ્યું એ પણ સાંભળો પહેલા.
હું ખાસ ગાંધીનગરથી Visavadarના મતદાર ભાઈઓ બહેનોને મળવા આવ્યો છું. આવતાની સાથે પરબધામમાં દર્શન કરીને ત્યાંના પૂજનીય મહંતશ્રીની મુલાકાત લઈને, આશીર્વાદ લઈને જુનાગઢ આવ્યો છું. Visavadarનો યુનિક કેસ છે. Visavadar ગુજરાતની પબ્લિકે બધાએ સમજવા જેવું છે. જે ભારતીય જનતા પાર્ટી એકસો સાઠ કરતાં વધારે ધારાસભ્યો, એક સીટ વધારે હોય તો એ શું, ન હોય તો એ શું, બીજેપી હારે તો એ શું, જીતે તો એ શું, કોંગ્રેસ બી હારે તો એ શું, જીતે તો એ શું, ક્યાંય કોઈ ફરક પડે એમ નથી. હકીકત છે, Visavadarના લમણે જે લખાયું છે કે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસના ધારાસભ્યને તોડીને ભાજપના ઉમેદવાર બનાવ્યા.
આપવાળા જીત્યા તો એને તોડીને કમિટમેન્ટ જે આપ્યું હોય એ પણ પરિણામે આ બાય ઇલેક્શન આવ્યું છે. એનો અર્થ કે ભારતીય જનતા પાર્ટી એ પોતે પોતાના આધાર ઉપર, પોતાના મૂલ્યો ઉપર, પોતાના મેનિફેસ્ટો ઉપર છે નહીં. પારકાના લોકોને તોડીને પોતાની તાકાત વધારવાની કોશિશ કરે છે, જે નિષ્ફળ ગઈ. કોંગ્રેસનો ધારાસભ્ય ભાજપનો બન્યો એ પણ રહી ગયો, આપવાળો હતો એ પણ રહી ગયો. એનો અર્થ કે ત્રણેય પાર્ટીઓમાં અંદર અંદરની ગરબડને અંદર અંદરના ભાવ જેના જે રીતે આવે એ રીતે અત્યારે બજારમાં બધું ચાલી રહ્યું છે. તો શું પબ્લિકને છેતરવા માટે, આ ધારાસભ્ય બનીને પોતાની જાત વેચવા માટે આ પાર્ટીઓ ઇલેક્શન લડી રહી છે? તમે પ્રમાણિક હો તો ક્લિયર થાઓ ને તો આપને ટિકિટ હોગામ આપી દેજો એ ભાજપનો ઉમેદવાર યા ભાજપ એને વટલાવાનો હોય તો. એવા ઠેકાણે shankarsinh vaghela ઘણા વખતથી પોતાનો પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી નામનો પક્ષ જે લગભગ બે હજાર વીસમાં શરૂ કરેલો, આજકાલ કરતા કરતા જ્યારે મને એવું લાગ્યું કે વાળ ચીભડા કરે છે, રક્ષકો જ ભક્ષક બને છે, પાર્ટીઓ જ અંદર અંદરના ખેલ કરે છે અને એકબીજાને હરાવવાની કોશિશ કરે છે, એવા ઠેકાણે જે પ્રજાની વાત કરતું હોય, લોકોની વાત કરતું હોય, પ્રજા માટે જે લડ્યા હોય, પ્રજા માટે જેને લાગણી હોય અને પ્રજાના આગ્રહથી જેને પાર્ટી બનાવી હોય, અને માટે હું કહું છું કે તમને ભાજપનો અનુભવ છે, તમને કોંગ્રેસનો અનુભવ છે, તમને આપણો અનુભવ, તમને બાપુનો પણ અનુભવ છે. મારા માટે કોઈ પણ આગ્રહ કરવી હોય તમે કરો. આ પક્ષમાં કે પેલા પક્ષમાં મેં મારી જાત વેચી નથી, પ્રજા માટે બધું કર્યું છે. ભારતીય જનતા પાર્ટી જે મારી હતી, સારી પાર્ટી, આદર્શ પાર્ટી, એના બદલે ગુંડાઓની પાર્ટી બની ગઈ, બદમાશોની પાર્ટી બની ગઈ. બળાત્કારીઓને ભાજપવાળા ખેસ પહેરાવે, ટોપી પહેરાવે અને સન્માન કરે, જેને પથરા મારવાના હોય એના બદલે ફુલાર કરે. કોંગ્રેસવાળા ડઝનબંધ જીત્યા પછી ડઝનબંધ ભાજપમાં જાય અને એમાં પણ મેચ ફિક્સિંગ. આપવાળા તો સવાલ આવતો જ નથી, આમ હો કે તેમ હોય બહુ ફરક પડતો નથી. એવા ઠેકાણે પ્રજા માટે એક નવો વિકલ્પ, જેમાં ગઈકાલે બાપુએ ખેડૂતો હોય તો એના ભાવ, વોટર વર્ક્સના કનેક્શન હોય તો માફીનો સવાલ હોય, વીજળીના ભાવ ઘટાડવાનો હોય, બેકારોને રોટલા આપવાનો હોય, મોંઘવારી ઘટાડવાનો હોય, બહેનોને અનામત જે કોઓપરેટિવમાં એનો સવાલ હોય, મહિલા તલાટી હોય, તાલુકા ટીડીઓ મહિલા હોય, જ્યાં મહિલા હોય ત્યાં, આવા અનેક નાના મોટા કલ્પના બહારના કામો. એના આધારે જો મારા માટે કંઈ કહેવું હોય તો મને મત નહીં આપતા. પણ આ ત્રણ પ્રૂવડ નકામા પક્ષો છે જેને તમારા મતની પડી જ નથી ને મત મળ્યા પછી એની પ્રમાણિકતા નથી. એવા ઠેકાણે બાપુની બાર મહિનાની સરકાર માટે, જેના માટે ગુજરાતનો સુવર્ણકાર કહી શકાય. પ્રજા પોતે વટથી કહેતી કે અમારી સરકાર છે, વિધાઉટ એપોઇન્ટમેન્ટ માટે મળી શકાય. આરટીઓ આરટીઆઈ આપણે અમલ કરેલું, ટ્રાન્સપરન્સી અમલ કરી, ડબલ રોડ આપણે ગુજરાતમાં શરૂ કર્યા, કેબિનેટ બધે લઈ ગયા અને રાજકોટમાં લાવ્યો ત્યારે મગફળીની નિકાસબંધી સો એ સો ટકા ઉઠાવી લીધી. અનેક નાના મોટા પ્રશ્નો. એવા ઠેકાણે જો આ ત્રણથી બચવું હોય અને નવી ઇનિંગ શરૂ કરવી હોય તો બાપુ જૂના છે, નવા નથી. અને એટલા માટે તમારે નક્કી કરવાનું છે કે તમારે કઈ બાજુ રહેવું. જો ભારતીય જનતા પાર્ટી સામે વાંધો હોય તો ગુજરાતની સાત કરોડની પ્રજા બંને વિધાનસભા કડી અને Visavadarના બાય ઇલેક્શનના મતદારો ઉપર આશાની મીટ માંડીને બેઠા છે. અમે દુખી છે, અમે મરી ગયા, ભય નીચે ડર ડરાવે છે ભારતીય જનતા પાર્ટી, ધમકાવે. એ બધામાંથી તમે બે વિભાગના મતદારો અમારી લાગણી વ્યક્ત કરીને મહેરબાની કરીને ભારતીય જનતા પાર્ટીને હરાવો. અને ભારતીય જનતા પાર્ટી હારે તો પછી માની લો કોંગ્રેસ જીતે કે આપ જીતે, કોઈ ફરી પાછું એ ભાજપ જ જીતે છે. અને એટલા માટે આ લોજિકથી હું કહું છું કે બાપુનો જો તમે કોઈ પણ જાતનો વાંધો ન હોય વિશ્વાસ કરશો તો વિશ્વાસઘાત નહીં થાય. જાહેર જીવનમાં જૂઠું બોલ્યા નથી, લોકોને મત લેવા માટે લોકોને છેતર્યા નથી. અને એટલા માટે બીજેપીના મની પાવર, મસલ પાવર, અધિકારીઓનો દુરુપયોગ બધું જ હોય. કોંગ્રેસ પાસે બી પૈસા ઘણા હશે, આપના બી પૈસા ઘણા વાપરે છે એ લોકો. બાપુ જેવા છે એવા, કોઈ પૈસાના આધારે મની પાવર, મસલ પાવર નહીં, મોરલ પાવર. હું કોઈનું ટેમ્પરેચર આવ્યું હોય ને એના એના કપાળ ઉપર હાથ મૂકું ને ડિગ્રી ઓછું થાય, આવી માનવતાના આધારે પાર્ટી લઈને આવ્યો છું. હ્યુમન ટચ, માનવીને હું પૂછવા તું કેમ છે, દુઃખી છે તો કેમ છે, લાય હું રસ્તો તને કાઢી આપું, હું તને મદદ કરું. અને ભૂતકાળમાં આવા અનેક સેંકડો દાખલાઓ દુઃખી લોકોને મળવા આવ્યા હોય સુખી થઈને જાય, રડતા આવ્યા હોય હસતા થઈને ગયા હોય, આવું બનેલું છે. અને એના આધારે Visavadar અને કડીના મતદાર ભાઈ બહેનોને વિનંતી કરવાનો છે કે તમને વાંધો ના હોય તો નથી આનાથી બીજેપીને ફરક પડવાનો નથી, કોંગ્રેસ કે આપણે બાપુને તમારે ફરક પડવાનો છે. તમારે એક બાપુની સીટ જીતે પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટીનો ભાલો, આ ભાલો જીતશે તો ભાલાની અણી ગાંધીનગરમાં બેઠેલી બીજેપી સરકારને વાગશે. તમે ત્યાં સીધા ભાલો લઈને જ જવાના, તમે ભાજપનું કૂતરું બી મારી શકવાના નથી, પણ બટન દબાવીને ભાજપને જો આ માર પાડશો તો આ ભાલાની અણી ત્યાં સીએમની ખુરશી નીચે થશે. અને બીજેપી પછી સારું કરે તો વેલ એન્ડ ગુડ, ન કરે તો સત્યાવીસ ક્યાં દૂર છે. ચોથો પક્ષ વીએમએ ઊભો કર્યો એવો પહેલો પક્ષ ભારતીય જનતા પાર્ટીએ ઊભી કરી હતી.
એ વખત ક્યાં હતી ભારતીય જનતા પાર્ટી? આવી સત્તા ઉપર. જ્યાં કોંગ્રેસમાં સત્તરમાં તો બહુમતીના નજીક પહોંચી ગઈ પાર્ટી, સરકાર એમને બનાવી નહોતી, સરકારની દાનત નહોતી બનાવવાની. આપણી પાર્ટીમાં તો હું પડવા માંગતો નથી, પણ કોંગ્રેસની આ સત્તરમાં સરકાર હોત નહોતી બનાવી, અને માટે થઈને પબ્લિક ત્રાહિમામ પોકારી રહેશે. આટલો બધો ભ્રષ્ટ વહીવટ ને મતલબ વહીવટ જેવું કંઈ છે જ નહીં. That is no government at all. આ બધું કેમ હાલે છે કે સરકારનો કોઈ સરકાર જ નથી, પછી કાબુનો ક્યાં સવાલ છે? માટે થઈને સરકારને અણી લગાડવાનો સવાલ છે, કરંટ લગાડવાનો સવાલ. અને એ એ એ આ બે વિભાગવાળા મતદારો જો બીજેપીને કરંટ આપશે તો બીજેપીનું ભલું થશે ને લોકો માટે લાગણી સરકારને વ્યક્ત, લાવો ભાઈ આપણે ધ્યાન રાખીએ, નહીતર સત્યાવીસમાં ઘેર મોકલશે ભલે ને, એ એટલા માટે. વિધાનસભા તો હાઈકોર્ટમાં હોત તો ના હોત. મેં જ નથી કીધું તમે પછી ખેંચી લ્યો, જેને ખેંચી લીધી એ. આ ઇલેક્શન હું નથી લાવ્યો. કડીનું ઇલેક્શન ધારાસભ્ય ગુજરી ગયો સિટિંગ વોર્ડ, બાય the by election આવ્યા છે. તમે પોલિટિકલ પાર્ટી હલવો છો અને જે બાય ઇલેક્શન હોય તો તમે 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 એક વખત આમાં પડ્યા જ છો, બાબા બન્યા તો હિન્દી બોલના પડેગા. પાર્ટી લઈને તમે ચાલ્યા હોય તો તમારે આ પ્રમાણે ઉમેદવારો જરૂર પડતા ઊભા રાખવા પડે. પણ મારા ઉમેદવારનું ધોરણ હાઈ છે, તેલ ચોપડેલો ઉમેદવાર નહીં, ચીટર નહીં, બદમાશ નહીં, પ્રજાના માટે વફાદાર રહે અને પાર્ટી માટે વફાદાર રહે એવા ઉમેદવાર. પૈસા નહીં હોય તો હાલશે, પ્રેમ, લાગણી, હ્યુમન ટચ એના આધારે પબ્લિકમાં જવાનું છે.
તમારો ઉમેદવાર લોકલ Visavadar માંથી જ હશે?
લોકલ
Visavadar માંથી જ હશે કે બહારના હશે?
વિષય વિષય ઇકો છે માની લ્યો. હવે ઇકો હું આજે કહું કે આ તો બાય ઇલેક્શન, ભાજપની સરકારને કોઈ પ્રોબ્લેમ નથી થવાનો, પણ તમારે ઇકો હોય કે વગર ઇકો હોય, બાપુના હાથમાં કોઈ પણ પ્રશ્ન આવે એક મિનિટમાં એનો ફેસલો ત્યાં ને ત્યાં. હોમવર્ક કરેલું છે, સોફ્ટવેર ભરેલું છે આપણે. ઇકો શું એ એ મને ખબર છે, દૂર કેમ કરાય એ મને ખબર છે. જે કંઈ લગભગ લાલ લીટી જે કહેવાય, ઇલેક્શન ઇલેક્ટ્રિક કનેક્શન ન આપે ટ્યુબવેલ માટે, તો લાલ લીટી શું કહેવાય એ મને ખબર, કેમ કાઢવી એ આપણને ખબર. ભૂતકાળમાં લાલ લીટી કાઢીને લોકોને ટ્યુબવેલના કનેક્શન આપ્યા છે.
બાપુ, સ્થાનિક ઉમેદવાર રહેશે તમારો Visavadar માં?
ઉમેદવાર ગમે તે જ ના હોય પણ ઉમેદવાર સ્થાનિક હોય તો સારું. સ્થાનિક સ્થાનિક હોય તો લોકોને કમસે કમ એના ઘેર તો જાય ત્યારે તો મળે. એટલે હું પ્રાયોરિટી સ્થાનિકના માટે જરૂર રહે.
તો શંકરસિંહ બાપુએ નિવેદન આપતા પત્રકારોના સવાલ હતા કે નવી રાજકીય પાર્ટી Visavadar ની પેટા ચૂંટણીમાં ઝંપલાવે છે, કેવી રીતે આગળ વધશે? જ્યારે આ સવાલ સામે શંકરસિંહ બાપુએ જે જવાબ આપ્યો એ જવાબમાં બાપુએ એવું કહ્યું કે ભારતીય જનતા પાર્ટી પણ એ નવો પક્ષ હતો અને અમે જે નવો પક્ષ લઈને આવ્યા હતા, જ્યારે અમે લઈને આવ્યા ત્યારે ક્યાં હતા અને આજે અમે અત્યારે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી એ ક્યાં છે?
અને આ નિવેદન સાથે જે ચર્ચાનો વિષય બની કે હવે નક્કી એ વાત છે કે Visavadar ની અંદર શંકરસિંહ બાપુના એ બે દિવસીય પ્રવાસ દરમિયાન તેઓ ઉમેદવારની શોધ માટે ત્યાં પહોંચી ચૂક્યા છે અને લગભગ એ આજની Visavadar ના તેમના કાર્યક્રમ બાદ એ ઉમેદવાર પણ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું નક્કી થઈ જશે તેવી શક્યતાઓ છે કે Visavadar એ કોણ લડશે. તમારું શું માનવું છે, Visavadar ની અંદર શંકરસિંહ બાપુની એન્ટ્રી થતાની સાથે જ શું હવે gopal italia માટે એ Visavadar જીતવું એ થોડું મુશ્કેલ સાબિત થશે? શું Visavadar ની અંદર Gopal Italiaની સામે ખેડૂતોએ થોડા ઢીલા પડી અને મતદાન એ કોંગ્રેસ, ભાજપ અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની અંદર જો બટાશે તો જીત માટે કોના પ્રબળ ચાન્સીસ છે? જો આપ જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.